Surat શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને Joint Commissioner Police Crime Branch Raghavendra Vats સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે. સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની તપાસ ડાયરેક્ટલી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ કરી રહી છે. આ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ફરિયાદી અમારી પાસે આવેલા હતા અને આ ફરિયાદીએ કુલ મળીને 1 કરોડ 30 લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું. ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આજે ફરિયાદીએ છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલાં 85 લાખ અને 15 લાખ એમ 1 કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આજે આરોપીઓ છે, જે ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ, એની સાથે કિશોર પટેલ, પ્રતીક પટેલ, હર્ષલ પટેલ, નૈમિલ દડાવાલા, હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કર્તા હર્તા પિંકેશ સુરેશભાઈ પટેલ, આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ 1 કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી 30 લાખ, ફરિયાદી પાસે 30 લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો નહોતો. કુલ મળીને 1 કરોડ 30 લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી, જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય આરોપીની હાલ શોધખોળ અને તપાસ તજવીજ ચાલુ છે. આરોપી પિંકેશ પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જ પ્રકારની એક 3 કરોડથી વધુ અમાઉન્ટની ફોર્જરીનો, છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં પણ આ જ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય 2થી વધુ અરજીઓની તપાસો ચાલુ છે. મીડિયાના માધ્યમથી હું સમગ્ર સુરત શહેરની જનતાને નમ્ર અપીલ કરીશ કે આ પ્રકારના જે આરોપી છે પિંકેશ પટેલ કે અન્ય આવા કોઈ પણ વ્યક્તિઓ જે આપને ભાગીદારી પેઢીમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપને લાલચ આપે છે, તો બધું જ સમજી વિચારીને આપનો ડાયરેક્ટ કોન્ટેક હોય, એના રિવ્યૂ હોય, એના ફીડબેક હોય, એ બધું વિચાર્યા બાદ જ રોકાણ કરવું. ઘણા બધા એવા ઇન્વેસ્ટમેન્ટના ફર્મ્સ રેગ્યુલર બેઝિસ પર સુરત શહેરમાં આવતા હોય છે, જે એક દિવસ માટે 2 કે 3 કલાકની મિટિંગ મોટી મોટી 5 સ્ટાર હોટલમાં રાખે છે અને પછી લોકો પાસેથી ઇન્વેસ્ટમેન્ટની લોભામણી લાલચો આપીને એમનું બધું જ ઇન્વેસ્ટમેન્ટ લઈને અહીંથી સુરતથી ફરાર થઈ જાય છે. તો લોકોને નમ્ર અપીલ છે કે આવા પ્રકારના જે ફ્રોડસ્ટર્સ છે, આ બધાના જે ચીટર્સ છે, એવા લોકોથી લોકો દૂર રહે. Thank you.